કિલ્લા જેવી એ ભીમકુંડ છે. એની બાજુમાં એક નાનું જૈન દેરાસર દેખાય છે, એની પાસે હાથી પગલા કુંડ અને એક આ કૃત્રિમ કુંડ, એમ ત્રણ કુંડ આવેલા છે. ત્યાં રામ ગુફા નામની એક જગ્યા છે અને એક ભૈરવ જપની પાસે અને ઓલું સેવાદાસ આશ્રમથી નીચે બહાર નીકળતા ત્યાં એક ગુફા આવે છે, જે શિવ ગુફા છે. જે પથ્થર ચાટી ચાટીને રહેતા એટલે આ જગ્યાનું નામ પથ્થર ચટી પડ્યું છે. પણ આ વિડીયોમાં તમે એક વસ્તુ જોશો કે એક પણ વ્યક્તિ નહીં ચડવામાં, નહીં ઉતરવામાં, નહીં કોઈ સાથે, એકલો જ જાઉં છું. આ પગથિયાથી ઉતરી ત્યારે સાતથી આઠ હજાર જેવા થાય છે, કેમ કે નવ હજાર નવસો નવ્વાણું પગથિયા આ સીડી ઉપરથી જ થાય છે. નજારો જોવો ખાલી, અદ્ભુત નજારો છે ને. એની વચ્ચેથી ક્યાંથી બનાવવા અને રસ્તો નહોતો સૂઝતો, ત્યારે માતાજી સાક્ષાત આવ્યા હતા અને પરચા પૂર્યા હતા. આ રસ્તેથી જે આપણે હાલી છે એ રસ્તેથી માતાજી ખુદ હાલ્યા હતા. એવું એક આપણે ચેલેન્જ લીધી છે, એ પૂરી કરવાની છે. પણ હવે આ ચેલેન્જ છે ને આમ હવે અઘરી પરિસ્થિતિ લઈ રહી છે કે છત્રીસ કલાક ગિરનારમાં રહેવાનું. સવા વાગ્યો છે અને હવે આપણે તો આ ત્રીજો પડાવ કહેવાય કે ત્રીજી યાત્રા કયો તો ભલે. હા, આપણે જઈ રહ્યા છીએ હવે જૂની સીડીથી નીચે. અત્યારે ગૌમુખી ગંગામાંથી નીકળ્યા, અડધી કલાક જેવું આપણા ત્યાં બાપુઆરે સત્સંગ કરીને હવે આપણી ફાઇનલ યાત્રા, જેમાં આપણે આમ તો ત્રણથી ચાર કલાક જ થાય, પણ આપણે પાંચ છ કલાક સાત કલાક જેટલું રહેવાય એટલું રહેશું. આમ તો નવ સાડા નવ કલાક જેવું બાકી છે. જેવી ગિરનારની ઈચ્છા ત્યાં જૂની સીડી ઉપર આપણે શરૂ થઈ ગયા છીએ. અને આ સીડી ઉપર મારા અંદાજે કોઈ હશે નહીં, કદાચ કોઈ હોય તો જોઈ. આ જૈન દેરાસરની પાસે છે ને, કાલે મેં તમને એક વિડીયોમાં કીધું હતું પહેલા ભાગમાં ભીમકુંડ વિશે. આ જે દિવાલ દેખાય ને કિલ્લા જેવી, એ ભીમકુંડ છે. એની બાજુમાં એક નાનું જૈન દેરાસર દેખાય છે, એની પાસે હાથી પગલા કુંડ અને એક આ કૃત્રિમ કુંડ, એમ ત્રણ કુંડ આવેલા છે. અને ત્યાંથી ભૈરવ જબ સામે છે એની પરિક્રમા પણ થઈ શકે છે, પણ એ રિસ્કી રસ્તો છે, આ તો ઘણા કરે છે, એટલે તમને માહિતી આપું છું. જૂની સીડીનો પહેલું મહત્ત્વનું સ્થાન રાતે બતાવ્યું હતું આગલા વિડીયોમાં, આનંદ ગુફા. જો ખુલ્લી હશે તો દર્શન કરશો. કાલ રાતે તો બંધ હતી, આજે જોઈ બપોરનો ટાઈમ છે, બાબાજી કદાચ આડાવડા ગયા લાગે છે એટલે બંધ છે. હવે બીજો પડાવ સીધો આવશે, જે છે મહાકાલ ગુફા. બે એક બાજુ બાજુમાં જ છે, બે જૂની સિદ્ધ ગુફાઓ છે. ઘણા બધા સંતોએ ભજન કરેલું હોય એવી જગ્યાઓ છે. આમ તો મહાકાલ ગુફાનો સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે, અંદર જાશો એટલે તમને મળશે.
ભરતદાસ બાપુ ત્યાં જગ્યામાં કહેવાય મહંત છે અને મહાકાલ બાપુના શિષ્ય છે. એમના શિષ્ય અત્યારે મહાવીર દાસ બાપુ આ જગ્યામાં સેવા કરે. મસ્ત મહાકાલ ગુફાએ દર્શન કર્યા, અહીંયા પ્રસાદી લીધી. પ્રસાદી મીન્સ કે મસ્ત ગુલાબજાંબુ બનાવ્યા હતા મહાવીર બાપુએ. મસ્ત પ્રસાદી લઈને ફરીથી પાછા આપણે માર્ગ ઉપર ચાલવા માંડ્યા છે. મસ્ત જૂની સીડીનો માહોલ છે. અહીંયા નીચે છે ને બે ગુફા છે, બે ટાંકા દેખાતા છે તમને. આ બે ટાંકા છે ને એની પાસે કેસરી કલરની ધજા પડી છે. અહીંયા રામ ગુફા નામની એક જગ્યા છે અને એક ભૈરવ જપની પાસે અને ઓલું સેવાદાસ આશ્રમથી નીચે બહાર નીકળતા ત્યાં એક ગુફા આવે છે, જે શિવ ગુફા છે, જેની રીલ મેં ઘણા ટાઈમથી બનાવી છે, પણ અત્યારે બાપુ દરવાજો બંધ રાખે છે એટલે અંદર ત્યાં જવાનું મનાય છે. ગિરનારના પ્રમુખ સ્થાનોમાંનું એક સ્થાન એટલે કે સેવાદાસ આશ્રમ. ગિરનારની જૂની સીડી ઉપર રામાનંદી સાધુઓની ઘણી બધી જગ્યાઓ આવેલી છે, એમાંની પણ આ પ્રમુખ જગ્યા છે. અહીંયા ભગવાન શ્રી રામચંદ્રજી પછી જે રામાનંદી સંપ્રદાયનું જે સ્થાપના કરી એમની મૂર્તિ છે, પાછળ ભૈરવ દાદા છે, ભૈરવ જપ છે, સાથે રહેવા ખાવા પીવાની વ્યવસ્થા આ જગ્યા ઉપર. એક્સ્ટ્રીમ વેધર જે કહેવાય કે સૌથી વધારે ખતરનાક વાતાવરણ અહીંયા હોય છે. ચોમાસું, શિયાળો, ઉનાળો બધું એક્સ્ટ્રીમ લાગે છે આ સેવાદાસ આશ્રમમાં. સેવાદાસ આશ્રમની બાદ નીચે ઉતરતા સામેની સાઈડ પથ્થરચટ્ટી એટલે કે શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનનું મંદિર આવે છે. અહીંયા આપણે જાશું. અહીંયા એક બાપુ છે દર્શન કરવા, એમની યાર સત્સંગ કરવા. અને આપણે બધી તો શું છે, ઘણો ટાઈમ છે આજના દિવસમાં, એટલે ટાઈમને આપણે કહેવાય કે ઇન્વેસ્ટ કરીએ અને કાંઈક નવું જાણીએ, નવું શીખીએ. બાકી આ સીધો રસ્તો નીચે ઉતરી જાય છે, ઓલો પથ્થર ચટ્ટી જઈને પછી પાછું આવવું પડે છે ને પાછળ ભૈરવ જપ છે એ તમને આગળ દેખાડું. લક્ષ્મીનારાયણ ભગવાનનું એકમાત્ર મંદિર ગિરનારની સિદ્ધ ભૂમિમાં, અને આ પણ પ્રાચીન મંદિર છે. અહીંયાના જે મહાત્મા હતા એ પથ્થર ચાટી ચાટીને રહેતા. અહીંનો આપણે પણ એક સ્પેશિયલ વ્લોગ બનાવ્યો છે. પથ્થર ચાટી ચાટીને રહેતા એટલે આ જગ્યાનું નામ પથ્થર ચટ્ટી પડ્યું છે. એવા એ સિદ્ધ મહાત્મા ગિરનારમાં ખળભળાટ મચતા માત્ર પાણી અને માત્ર પથ્થર ચાટીને જીવન જીવતા. આહા, વાહ ભાઈ વાહ. જય ગિરનારી. પુરી બાપુ આરે સત્સંગ કર્યો. એ એક એવા સંત છે કે જેની પાસે બેહીને એટલે આપણા મગજને ટૂંકમાં તાર ખોલી નાખે. એની ઘણો બધો સત્સંગ કર્યો. અને હવે આપણે પાછા જૂની સીડીના રસ્તે ચાલુ થઈ ગયા છે. આ આખો રસ્તો વિંધતા વિંધતા ભવનાથ જવાનું છે. અઢી વાગ્યા છે એટલે ગિરનારમાં આપણી ઘણી બધી કલાકો થઈ ગઈ છે. થોડાક નીચે ઉતરતા ભૈરવ દાદાના દર્શન થયા. ખૂબ જ વિકટ ઉપર જવું, પરિક્રમા કરવી. એક છે એક મોટી પરિક્રમા બહુ સરળ છે, સરળ તો ન કહી શકાય પણ વ્યવસ્થિત છે. બાકી આ છે ભૈરવ દાદા, ગિરનારનું નાક એવું ભૈરવ જપ.
આખી પરિક્રમા છે ને અહીંથી સાઈડમાંથી પથ્થરો દેખાય ને ત્યાંથી થાય છે નાની, પણ હવે તો આ આખો રિસ્ટ્રિક્ટેડ ઝોનમાં આવી ગયું છે, અંદર જવું પણ પ્રતિબંધિત છે. જે ભક્તો હોય છે થાળ ધરવા, હા, અગરબત્તી દીવાબત્તી કરવા જતા હોય એ દૂરથી કરી લે છે. અને આ જૂની સીડીની આનંદ છે. અત્યારે થોડાક પગથિયા ઉતરીને અહીંથી તમને ભવનાથ દેખાડું તો જે સામે ભવનાથ છે અને રસ્તો આખો આમ જાય છે, અહીંથી આમ, ત્યાંથી આમ, સામે રસ્તો છે, ત્યાંથી આમ સહસાવન, સીતાવન, ત્યાંથી થઈને સામે, અને ત્યાંથી ફરીતા ફરતા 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 આખું ભવનાથ જવાનું છે. એટલે સૌથી લાંબો રસ્તો છે આ. આ સીડી ભલે લાંબી હોય પણ આ સીડીએ ચાલવાની આખી ઉતરવાની ખાસ. હું એમ નથી કહેતો કે તમે આ સીડીથી ચડો, આ સીડીથી ઉતરો. જીવનનો આનંદ લેવો હોય તો આ સીડી ઉપર એકવાર આવો. અહીંયા જે વ્યૂ દેખાય છે, સામે હસ્તિનાપુર ડેમ છે, ઝીણા બાવાની મઢી છે, આ અલગ અલગ પહાડો છે, આખો વ્યૂ જે આવે છે એ આખો અનુભવ છે ને, તમે આવશો અહીંયા કરશો તો જ તમને ખબર પડશે. હા, એક કહીશ કે એકલા ન આવું અને મારી જેમ આવા કટાણે ન આવું. સવારનો ટાઈમ હોય, દસ અગિયાર વાગ્યા હોય ત્યારે આવી શકાય, બેસ્ટ ટાઈમ એ છે. પછી મોટો મોટો તડકો જેમ જામતો જાય એમ એમ પછી આનંદ વિખાતો જાય. જૂની સીડી ઉપર છું, જૂની સીડીનો માહોલ દેખાડું છું, પણ આ વિડીયોમાં તમે એક વસ્તુ જોશો કે એક પણ વ્યક્તિ નહીં ચડવામાં, નહીં ઉતરવામાં, નહીં કોઈ સાથે, એકલો જ જાઉં છું. જગ્યાઓ ઘણી આવે છે પણ એક સમય જગ્યાઓ બધી પૂરી થઈ જાય છે, છેક જટાશંકર સુધી પછી જગ્યા નથી આવતી. એવા માહોલ વચ્ચે શું થશે એ આપણે આગળ જોવાના છીએ. ગિરનારે ગિરનારી હાલે. આ છે ઘણા બધા લોકોનો સેલ્ફી પોઈન્ટ. સામે બધા લોકો જાય છે સેલ્ફી પડાવવા માટે, ફોટો પડાવવા માટે. અહીંથી પાછળ પહાડનો નજારો પણ સુંદર આવે છે અને અહીંથી સીડી પણ સુર કહેવાય કે એક નંબર સીડી છે. તમે ધીમે ધીમે હાલ્યા જાઓ એટલે સામે સીતાવન આવી જાય. અત્યારે સહસાવન જૈન મંદિર બસો ને બેતાલીસ પગથિયા આગળ છે અને એની વચ્ચે એક શોર્ટકટ રસ્તો આવ્યો છે, ઘણા લોકોને ખબર જ નથી. અને જોકે જંગલવાળો રસ્તો છે. જે આ જે છે ને બસો બેતાલીસ લખ્યું ને એની પાછળ અહીંથી એક કેડી જાય છે, એ સીધું આગળ કહેવાય કે અહીંયા શેષાવન, હનુમાનધારા, ગિરનારી ગુફા, સીતાવન, ભરતવન બધું સાઈડમાં રહી જાય ને અહીંથી સીધે સીધા તમે ઓલી બાજુ નીકળી જાઓ. એ રીતનો શોર્ટકટ રસ્તો છે, પણ જોયો હોય તો જવાય, બાકી ન જવાય. એ આગળ રોડ ઉપર જોઈન્ટ થઈ જાય. હાલ પહોંચી ગયા છીએ આપણે સહસાવન જૈન તીર્થ. બસો બેતાલીસ પગથિયા હતા એ કટ કરીને આપણે પહોંચી ગયા છીએ. વિશાળ એવું મંદિર છે, જૈન કહેવાય કે દેરાસર છે.
વિશાળ આંબાઓનું ઝાડ છે, જંગલ છે. સહસાવનની જગ્યા વટો એટલે સીતાવન આવે, એ કહેવાય કે રામાનંદી સાધુનો આશ્રમ છે. હા, હનુમાનજી મહારાજનું મંદિર છે, ભગવાન શ્રી રામ અને સીતા માતા બધાનું મંદિર આવે. વિશાળ જંગલની વચ્ચે પ્રકૃતિના ખોળામાં મંદિર આવે છે, જે દર્શન કરાવું તમને કે આ રસ્તેથી આગળ એક કેડી પડે છે, ત્યાંથી આગળ ભરતવન, હનુમાનધારા, ગિરનારી ગુફા પણ આવે છે. ક્યારેક સમય મળશે અથવા તો ક્યારેક એવો સમય હશે ત્યારે તમને એ બાજુના પણ દર્શન કરાવીશ. રસ્તો તમને બતાવી દઉં, એ રસ્તેથી સીધું જવાનું છે. આ છે એ શેષાવન આશ્રમ ગુરુ શ્રી ભગવતીદાસ બાપુનો, અને આ રસ્તો સીધો જાય છે ગિરનારી ગુફા, ભરતવન, હનુમાનધારા, એ બધી પ્રાચીન જગ્યાએ જાય છે. એને સિવાય એક અહીંયા વાલ્મીકી ગુફા પણ આવે છે, ત્યાં સામે પથ્થર ઉપર જ છે. બીજો શેષાવનમાં જવાનો એક આ રસ્તોય છે, હમણાં જ બનાવેલો છે, અહીંથી પણ શેષાવન જઈ શકાય છે. અને આ બધે ગુમ્મત શેષાવનની અંદર આવતા હોય છે. ટૂંકમાં અહીંયાથી અંદર જવું હોય તો ઘણી બધી જગ્યા આવે છે, પણ આપણે રસ્તાનો આનંદ લેવાનો છે. એ બધી જગ્યાને ક્યારેક તમને ફરીથી દર્શન કરાવીશ. અત્યારે આપણે જૂની સીડીથી શરૂ કરી દીધું છે. જેવા સીતાવનથી આગળ જાઓ, શેષાવનથી આગળ જાઓ એટલે આવે ખોડિયાર માતાજીનું સ્થાન. ચોમાસામાં જ્યારે આવો ત્યારે અહીંથી પાણીની અવિરતપણે ધારા ચાલુ હોય અને એ ખોડિયાર માતાજીનું સ્થાન છે, જેને તમે દર્શન કરી રહ્યા છો. જય મા ખોડિયાર, જય મા ખોડિયાર, જય મા ખોડિયાર. અહીં ખોડિયાર માતાજીથી એક અલગ અદ્ભુત નજારો અહીંથી દેખાય છે. અહીં રોપવે સ્ટેશન પણ દેખાય છે, સાથે સાથે રોપવે સ્ટેશન અહીંયા ઉપર છે. અહીંયા આપણે ગયા હતા પથ્થરચટ્ટી એ છે, અહીંયા સેવાદાસ આશ્રમ પણ છે. એટલે બધું ટૂંકમાં અહીંયાથી એક નજરે દેખાય છે. હજી આગળથી પણ અદ્ભુત નજારાઓ આવશે, પણ પાછા પગથિયા ચડવાના આવ્યા છે. મારા અંદાજે થોડાક જ પગથિયા છે, પછી પાછા ઉતરવાનું અને ચાલવાનું આવી જશે. થોડાક પગથિયા ચડ્યા બાદ ઓલી જગ્યા આવે છે જ્યાં ઓલો શોર્ટકટ રસ્તા તમને કીધો હતો ને, આખો ફરીને આવે એ છે ને, જ્યાં સામે બિલ્ડિંગ દેખાય એની પાસેથી નીકળે આ જંગલવાળા રસ્તેથી સીધા, અને અહીંયા આપણે એ રસ્તો જોઈન્ટ થઈ જાય. હવે જે રસ્તો શરૂ થાય છે એ છેક જટાશંકર સુધી એકદમ શાંતિવાળો, અને નો પાણીનું પરબ આવે, નો કાંઈ કહેવાય કે દુકાન આવે. એકાદી દુકાન કે બે દુકાન કદાચ હશે તો હશે એમ, એ બારે માસ હોય એવું જરૂરી નથી. ખાલી ખડકો અને પ્રકૃતિનો આનંદ, એકદમ શાંતિ, અને ખાલી ગિરનારી ગિરનારી થાય.
આ સીડીની વિશેષતા એવી છે કે અહીંયા ખાલી પગથિયા જ આવે એવું જરૂરી નથી. અહીં ઘણીવાર આવા વોકિંગ સ્ટેર પણ આવે છે, ત્યાં ચાલવાની પણ મજા આવે. પણ ચડતી વખતે જો આવો વોકિંગ સ્ટેર આવે તો તકલીફ પડે છે. એના એના સિવાય આપણે જે નવી સીડીએથી ચડ્યા ત્યાંથી અંબાજી માત્ર પાંચ હજાર કિલો પાંચ હજાર પગથિયા જ થાય છે. જ્યારે આ પગથિયાથી ઉતરી ત્યારે સાતથી આઠ હજાર જેવા થાય છે. કેમ કે નવ હજાર નવસો નવ્વાણું પગથિયા આ સીડી ઉપરથી જ થાય છે. ખુશનુમા વાતાવરણની વચ્ચે પવનની ગતિની મર્યાદાની સાથે પ્રકૃતિના ખોળામાં એકદમ શાંતિથી આનંદથી આપણે ઉતરી રહ્યા છીએ. કોઈ છે નહીં આજે આગળ પાછળ અને એકલા જ છીએ, એટલે શું છે, ગિરનારી ગિરનારી હાલે છે. નજારો જોવો ખાલી, અદ્ભુત નજારો છે ને. અહીંયાથી આપણી ફેવરિટ જગ્યા જો સામે એક પથ્થર છે ને એની માથે આવવાની છે. અહીંયા આપણે બેઠા બેઠા જે નજારો આખો જોવાના છે, અદ્ભુત અદ્ભુત, એમાં કાંઈ ઘટે નહીં. આપણી પાસે હજી ઘણો બધો સમય છે એટલે આપણે આનંદ જ કરવાનો છે. અત્યારે કહું ને તો ત્રણ વાગ્યા છે અને આપણે કહું ને તો સવા ત્રણ જેવું થયું છે, એટલે ચોવીસ કલાકની માથે છ કલાક આપણે આ ગિરનારની અંદર પસાર કરી લીધી છે. હવે આપણે થોડીક ક્ષણો આ પ્રકૃતિની અંદર માણવાના છીએ, કેમ કે આની પછી થોડાક આગળ ચાલતા પછી આ ઘનઘોર જંગલ ચાલુ થઈ જવાનું છે. જોકે હું ચાલુ તો વધીને દોઢ કલાક બે કલાકની અંદર ભવનાથ પહોંચી જવાનું છું, પણ આપણે હજી ઘણો બધો સમય આ જંગલમાં પસાર કરવાનો હોવાથી, આ ગિરનારની અંદર પસાર કરવાનો હોવાથી આપણે ઘડીક આનંદ કરશું. પ્રકૃતિનો નજારો જોવો. બાય બાય, જય ગિરનારી, જય ગુરુ ગોરક્ષનાથજી, જય ભૈરવ દાદા. આ હા હા, આ એનો મજા જ છે ભાઈ. આ જે મજા છે ને એ કહેવાય પ્રકૃતિના ખોળામાં જ છે. આખો જે નજારો આવે છે, વાહ વાહ, અદ્ભુત અદ્ભુત. એક અનુભૂતિ તમને કહું, છેલ્લી અડધી કલાકથી હું અહીં બેઠો છું. આ જ સ્થાન પાછળ નજારો જોઈ લ્યો, આજ મારો પથ્થર, અને એકદમ એમ કહેવાય કે અડધી કલાકથી કોઈ વ્યક્તિ આપણી આજુબાજુમાં ન હોય અને કદાચ કાંઈક થાય, હે માની લો દીપડો આવ્યો હોય, ન આવે પણ કદાચ આવ્યો હોય તો કેવી પરિસ્થિતિ થાય ખાલી વિચારો. આખો ગિરનાર ખાલી, જો આખા ગિરનારમાં કોઈ માણસ જ ન દેખાય. અને એમાંય જૂની સીડી, બપોરનો ટાઈમ કહું ને તો અત્યારે વાગ્યા છે પોણા ચાર, અને એની વચ્ચે આપણે આખા આખા પ્રકૃતિનો જ આનંદ કરીએ છીએ. ગિરનારની આ સીડીનું એક ઓર મહત્ત્વ છે કે આ જે છે ને બહુ જૂની સીડી છે, એટલે જેનું નામ જૂની સીડી છે. પણ એનાથી વિશેષ આ જે પગથિયા છે એ સાક્ષાત માતાજી આ રસ્તેથી ચાલ્યા હતા અને કહેવાય કે ચોખા વેરતા વેરતા આ રસ્તેથી હાલ્યા હતા, એટલે પછી એની પાછળ આ રસ્તો બનાવ્યો હતો. એ બે વ્યક્તિએ બનાવ્યો હતો, જેમનું નામ હું ભૂલું છું પણ યાદ આવશે તો હું તમને નીચે લખી દઈશ. એનો આખો ઇતિહાસ છે, એમના દ્વારા આખી આ ટૂંકમાં એની કેમ કે એને કામ હોય તો કે તમારે પગથિયા બનાવવાના, પણ ક્યાંથી બનાવવા, આવડો વિશાળ ગિરનાર એની વચ્ચેથી ક્યાંથી બનાવવા, એને રસ્તો નહોતો સૂઝતો. ત્યારે માતાજી સાક્ષાત આવ્યા હતા અને પરચા પૂર્યા હતા. આ રસ્તેથી જે આપણે હાલી છે એ રસ્તેથી માતાજી ખુદ હાલ્યા હતા, એવું મેં ક્યાંક બુકમાં વાંચેલું છે. આ જે ખુલ્લું વાતાવરણ છે, ખુલ્લું વાતાવરણની એક અલગ મજા છે, જેમાં તમે દૂર સુધી જોઈ શકો કે તમારે ક્યાં સુધી જવું છે, કેમ જવું છે, ક્યાં જવું છે. તમને રસ્તો ખબર હોય કે અહીંથી આમ, અહીંથી આમ, સામેથી રસ્તો જશે, સામે જટાશંકર છે, ત્યાંથી આમ ફરીને તમારે ભવનાથ જવાનું છે, એ તમે જોઈ શકો તો ખબર પડે. પણ જંગલમાં તમે અંદર કહું ને બે ત્રણ વળાંક પછી સીધું જંગલ ચાલુ થઈ જાય છે. અને આ જે નજારો છે, હા, એ હવે દેખાય તો દેખાય, બાકી નીચે જટાશંકર પાસે એક પુલ આવે ને ત્યાંથી એક નજારો દેખાય છે. વાહ, ત્યારે એક દુકાન જેવું શેલ્ટર આ સીડી ઉપર આવ્યું છે. રસ્તો તો છે અને પહેલાંના સમયે કોઈ કાંઈ દુકાન કરી હોય પણ અત્યારે બંધ થઈ ગયું લાગે. અહીંયા મૂળ તો છે બે હજાર પગથિયા દેખાય, મને નથી લાગતું બે હજાર હોય એવું, બે હજારથી વધારે છે, પણ બે હજાર પગથિયા તો હજી બાકી છે ઉતરવાના. હવે ઘડીક તમે આ સાયલેન્ટ જે માહોલ છે એને માણો કે કેવું સાયલેન્ટ એટલે એકદમ શાંત માહોલ છે, નથી પવનનો અવાજ આવતો, ખાલી કહું તો મારા પગ જે પડે છે ને એના જ અવાજ આવે છે, બાકી એક પણ પ્રકારનો અવાજ નથી. આવા કોઈ સ્થાન મળે, આ સ્થાનને જોઈને મને એક વિચાર આવ્યો છે, જે જંગલમાં જે તમે એકલા આવી રીતે ટ્રેકિંગ કરતા હોય તો તમને ખબર પડે એટલા માટે કે આવી રીતે કોઈ સ્થાન હોય કે જ્યાં પાછળ ટેકો દેવાયો હોય અને પાછળથી કાંઈ હુમલો ન થાય હોય, કેમ કે દીપડા એવી વસ્તુ છે કે એ પાછળથી જ હુમલો કરે, ખબર ન હોય એ રીતે તમે બેઠા હોય. આ સ્થાન પરફેક્ટ છે. જો પાછળ મોટી શિલા છે અને આજુબાજુમાં કાંઈ છે નહીં, બેસવા માટેની વ્યવસ્થા છે અને દૂર દૂર સુધી તમે જોઈ શકો, પગથિયા જોઈ શકો અને જંગલમાં કાંઈ હલચલ થતી હોય તો ખબર પડે એ રીતનું છે. જંગલમાં વાંદરાઓને જોવો ને એટલે એક શાંતિ મેળવી લેવાની કે આજુબાજુમાં કોઈ એવું જનાવર નથી કે જે તમને નુકસાન પહોંચાડી શકે, એટલે બિંદાસ તમે ચાલી શકો છો. અડધી કલાક લગીને એકને એક જગ્યાએ બેઠો હતો, એટલી શાંતિ હતી કે આ વાત જવા દ્યો, કોઈ વ્યક્તિ નહીં, કોઈ નહીં. પછી છેલ્લે એ જંગલમાં મને એટલી શાંતિ લાગતી હતી, કોઈ નહોતું એટલે એમ એમ થતું હતું કે કોઈ છે જ નહીં હેલા ગિરનારમાં આખા. તો છેવટે હથવારો કરાવવા કોણ આવ્યું ખબર?
ગિરનારના વાંદરાઓ પહેલાં એક આવ્યો, પછી બે આવ્યા, પછી ત્રણ આવ્યા, છેલ્લે તો દસ વાંદરા ભેગા થઈ ગયા. પછી મને એમ થયું કે હવે અહીંથી આપણે હળવેકથી નીકળી જવાય, એટલે પાછો હાલતો થઈ ગયો. ખોડિયાર માતાજીથી લઈને ખોડિયાર માતાજી સુધી વચમાં એક પણ સ્થાન આવ્યું નથી. આ છે ખોડિયાર માતાજીનું એક નાનું સ્થાન, એની પાસે એક આ નાની એવી દુકાન છે પાણીની પરબને સોડા માટેની. બાકી એક પણ દુકાન નહીં, એક પણ નહીં માતાજીનું સ્થાન કે નહીં ભગવાનનું સ્થાન. આખો ગિરનારમાં એટલા રસ્તામાં કોઈ નહીં. દુકાનની પાસે જ એક હનુમાન દાદાનું સ્થાન પણ છે. રાણીની ઝાડની નીચે બેઠા છે એટલે રાણી હનુમાનજી મહારાજનું અહીંયા સ્થાન છે. ગિરનારમાં નવ હજાર નવસો નવ્વાણું પગથિયા આ સીડી ઉપરથી થાય છે. આ સીડી ઉતરવા માટે બેસ્ટ એટલે છે કે અહીંયા પ્રકૃતિનો આનંદ છે, એકદમ શાંતિ છે. ચડવામાં તકલીફ એક જ પડે કે ચડતી વખતે કોઈ માણસ તમને મળવાનો નથી. એના સિવાય અહીંયા કોઈ દુકાન નથી કે તમે પાણી પી શકો કે નાસ્તો કરી શકો, કોઈ બી વ્યવસ્થા ચડતી વખતે કે ઉતરતી વખતે નથી. ઉતરતી વખતે તો ઠીક છે, તમે ઉતરીને છેક ભવનાથ પહોંચીને તમારી વ્યવસ્થા કરી શકો, પણ જટાશંકર સુધી તો કોઈ નહીં મળે. કદાચ જટાશંકર પછી એટલે ઉતરતી વખતે તમને ઘણી બધી નાની મોટી દુકાન મળશે, નાના મોટા સ્ટોલ મળશે. પણ અત્યારે આડો દિવસ અને સાંજનો ટાઈમ છે એટલે નક્કી નથી જે થાય. કદાચ હોય તો દુકાનો હોય, પણ માણસો તો નથી, એ ફાઇનલ વસ્તુ છે. ગિરનારનું એક માત્ર જૂની સીડીનું પરબ આવી ગયું છે, જે કહેવાય કે જટાશંકરની ઉપરની સાઈડ હા આવે છે. અહીંયાથી એક શોર્ટકટ રસ્તો છે, સીધો જટાશંકર જાય છે. અહીંયા આજે એક તમને ઇન્ફોર્મેશન આપું તો અહીંયા એક વામન ગુફા નામની પણ જગ્યા છે, કદાચ કોકે જોયું હોય તો, ન જોયું હોય તો. આ છે એ પાણીનો પરબ, જ્યાં કહેવાય કે પાણી માટેની ખૂબ જ સુંદર વ્યવસ્થા છે. ઓછામાં ઓછી છ નાઇન રાખેલી છે, જે પણ લોકો પાણી પીવા આવે, કેમ કે એક જ જગ્યાએ પાણી મળે, બીજે ક્યાંય પાણી છે જ નહીં આખા ગિરનારની જૂની સીડી ઉપર. મજા આવી ગઈ, પાણી પીને તૃપ્ત થઈ ગયા ભાઈ. પાણીનું પરબ પાસે નહીં નહીં અડધી કલાક બેઠો. ટૂંકમાં બેહવાનું કારણ એક જ કે આપણે અહીંયા ટાઈમ કાઢવાનો છે અને આપણે ચેલેન્જ લીધી છે એ પૂરી કરવાની છે. પણ હવે આ ચેલેન્જ છે ને આમ હવે અઘરી પરિસ્થિતિ લઈ રહી છે કે છત્રીસ કલાક ગિરનારમાં રહેવાનું. પણ હવે ત્યાં આપણે જટાશંકરે પહોંચી ગયા. ધીરે ધીરે હાલતા હાલતા એક એક જગ્યાએ અડધી અડધી કલાક બેસીને એક એક જગ્યાએ અલગ અલગ અનુભૂતિ લઈને, અનુભૂતિ હું શબ્દમાં ન વર્ણન કરી શકું કેમ કે એ મારો પોતાનો પર્સનલ અનુભવ છે, પણ એક જગ્યાએ એમ ઘડીક બેઠા પછી ઓટોમેટિક ઊભા કરીને કે હાલો નેક્સ્ટ નેક્સ્ટ કરી કરતાં કરતાં આપણે છેક જટાશંકરના પાટિયા સુધી પહોંચી ગયા છીએ. આ જે છે ને અહીંથી સીધો રસ્તો જટાશંકર જાય છે. ગિરનારી છે ને છત્રીસ કલાક પૂરી કરવા દે તો સારું એમ. હજી અંધારું થયું નથી અને હજી આપણે ઘણો બધો સમય હજી કાઢવાનો છે. અંદાજે છ વાગવા આવ્યા છે એટલે આપણી તેત્રીસ ચોત્રીસ કલાક તો સોરી બત્રીસ તેત્રીસ કલાક તો થઈ ગઈ છે. અહીંથી જ આપણે જટાશંકર મહાદેવને હર હર મહાદેવ કહી દઈ, કેમ કે આપણે આ વખતે દેવસ્થાનો બહુ ઓછા લીધા છે. બહારથી જ તમને દર્શન કરાવ્યા છે, કોક કોક અનુભૂતિ આપણે લીધી છે. આ રસ્તો છે સીધો જટાશંકર જાય અને પાણીના પરબેથી પણ એક રસ્તો જટાશંકર જાય છે. અને બે રસ્તા જટાશંકર જવાવાળા રસ્તા છે. અને અંદર જંગલમાં આનો જટાશંકરનો એક સ્પેશિયલ વિડીયો પણ મેં બનાવ્યો છે, તમારે જો મોજ આવે તો એ હોતે જોઈ શકો છો. ખુલ્લો પટ આવ્યો છે, મસ્ત માહોલ છે, સાંજનો ટાઈમ છે, સંધ્યા થોડીક વારમાં થશે. ગિરનારના પહાડોની પાછળ, સોરી દાતારના પહાડની પાછળ સૂર્યનારાયણ ગાયબ થશે. જેવા સાંજ પડશે ત્યારે આપણે બહાર નીકળવાના છીએ. આખા રસ્તામાં કોઈ નહીં, કોઈ એટલે કોઈ વ્યક્તિ નહીં. વિચારો કે એક અજાણી સીડી, જો કે મારા માટે જાણીતી છે, પણ તોય આખા રસ્તામાં તમને કોઈ વ્યક્તિ ન મળે, કોઈ સાથે ચાલવાવાળું કે કોઈ બોલવાવાળું કે કોઈ તમને કહેવાવાળું કે તમે એકલા છો, શું છે શું નહીં, વાતચીત કરવાવાળું, તો કેવી હાલત થાય વિચારો. એવામાં હું કહું ને તો એક વાગ્યાનો નીચે ઉતરવાનું ચાલુ કરી દીધું છે. અત્યારે કહું ને તો છ વાગવા આવ્યા. છ વાગ્યા સુધી જૂની સીડી ઉપર એકલા એકલો આનંદ ચાલુ છે. પ્રકૃતિનો આનંદ કરી છે. જો પ્રકૃતિનો આનંદ જુઓ તમે. અને બાકી ગિરનારી મોજ કરી છે. હા, વિશાળ પટાંગણ આવ્યું છે, બે ચાર છ મોર છે. અને દુકાનોવાળા વયા ગયા છે. દુકાન આપણે નથી એક મેં બતાવી તમને, એક દુકાન છે એ ભાઈ હોતે વયા ગયા નીચે. બોલો, એવી એવી હાલત છે અત્યારે. હવે મને એવું લાગે છે કે થોડીક ક્ષણોમાં પગથિયા પૂરા થઈ જશે, પછી વોકિંગ સ્ટેર ચાલુ થશે, એટલે અડધી કલાક જેવું થશે. આપણે મેક્સિમમ એકદમ આરામ આરામ થઈ જાય તોય. એટલે આપણે ગિરનાર યાત્રા કહું ને તો સાડા બત્રીસ કલાક તો થઈ ગઈ છે, છ વાગે. હજી તો તમને વાત કરી કે થોડીક ક્ષણોમાં પગથિયા પૂરા થશે, તો આ પગથિયા પૂરા થવાની તૈયારી આવી ગઈ છે. હમણાં તમને છેલ્લા પગથિયાના દર્શન કરાવું. અહીંયા પાણીનું પરબ છે અને ઘણી બધી દુકાનો હોય છે. શ્રાવણ મહિનામાં વરસાદની સિઝનમાં જ્યારે જટાશંકરમાં પાણી હોય ત્યારે અહીંયા મેળા જેવો માહોલ હોય છે આખા રસ્તામાં. અત્યારે તો મોરલા અને વાંદરા છે આખા રસ્તામાં. આ બે સ્ટેપ જોઈ લ્યો, આ જૂની સીડીના છેલ્લા બે સ્ટેપ છે જે આપણે ફાઇનલી ઉતરી ગયા છીએ. આ પગથિયા પૂરા, હવે શરૂ થાય વોકિંગ સ્ટેર એટલે કે પગદંડી.
પગથિયાની હાલત તો જો, પગથિયા તો ન કહી શકાય પણ આ સીડીની હાલત તો જો કેવી ખતરનાક થઈ ગઈ છે. અનઇવન પથરા થઈ ગયા છે, બહુ સાવચેતી હાલવું પડે એવું થઈ ગયું છે. મને લાગે ચોમાસામાં વરસાદ ખૂબ પડ્યો ને એના કારણે આવી હાલત થઈ છે. જો કઈ રીતનો મંજર છે. અને કહેવાય કે હવે હાલવાનું કહું ને તો વધીને દોઢથી બે કિલોમીટર જેવું અંતર જ છે અને આવી રીતે સીધો રસ્તો જ છે, બીજું કંઈ આવતું જ નથી. પૂરી થવાની તૈયારીમાં છે અને સાડા બત્રીસ કલાક જેવું આપણે ગિરનારમાં રહ્યા છીએ. એટલે હવે તો કંઈ વિડીયો બનાવવાની કંઈ જરૂર નથી. એવું લાગશે તો હું ક્યાંક બેસીશ જંગલમાં, ગિરનારના રસ્તામાં. ગિરનારમાં બને ત્યાં લગીને જેટલો સમય વધે એટલો સમય વધારીશ. પણ આ છત્રીસ કલાકની સમરી કહું તો એક દિવસ તો મારે ચડતા થયો, બીજા દિવસે મેં એટલું આજના દિવસમાં આવેલો છું કે દત્ત શિખરે દર્શન કરી આવ્યો, પાછો આવતો રહ્યો અને પાછો પાછો જૂની સીડી પર ઉતરી ગયો. એટલે આ કહું ને તો મારા માટે આમ સામાન્ય વસ્તુ તો નથી, પણ કહેવાય કે આ જેટલો સમય જેટલો લાગ્યો ને એટલા સમયમાં થાય ને યાર. હું વધીને બે ત્રણ વાગે હું ભવનાથમાં પહોંચી ગયો હોય, જૂની સીડીથી ઉતરતો હોય, પણ માત્ર ને માત્ર ગિરનારમાં રહીને ગિરનારની અનુભૂતિ કરવા માટે અને એક છત્રીસ કલાકનું ચેલેન્જ લીધું હતું એના માટે આમે એક કહેવાય કે એકદમ આરામથી પ્રકૃતિની વચ્ચે સામાન્ય નથી મેં જોઈ લ્યો રે સ્વેટર પહેર્યું નથી, મેં કેમ્પ ફાયર કર્યો નથી, મેં બીજું કાંઈ નથી, જંગલમાં રસોઈ બનાવી, સામાન્ય ખોરાક આમ કહેવાય કે બે જગ્યાએ મેં ખાલી પ્રસાદ લીધો, એના ઉપરથી કહું ને તો છેલ્લા છત્રીસ કલાકથી હું આપણું કહેવાય આખું હાલે છે. એટલે આ ગિરનારી હલાવે, ગિરનારી ભરોસે ભારી, જાય ગિરનારી. હવે આપણે કહું ને તો હાલી હાલીને ટૂંકમાં દસ મિનિટનો રસ્તો થાય, નોન સ્ટોપ હાલો તો, અને એમાં ટ્રાફિક ન હોય એટલે હાવ વાર ન લાગે. ગમે એમ તમે નિરાતે નિરાતે હાલો ને તો એ રસ્તો ફટાફટ પૂરો થઈ જાય. કેમ કે આમાં શું છે, ગિરનારી એ જેટલી કલાક આપણે વિચાર્યું કે આપણે છત્રીસ કલાક રહેવું છે, આપણે નિયમ કરીને આવ્યો કે આપણે છત્રીસ કલાક ગમે એમ કરીને રહેવું છે, પણ ગિરનારીનો જ્યાં લગીનો સમય હોય ને કે તમારે આટલા સમય રહેવાનું છે એટલે તમે એટલા સમયે જ રહી શકો. અત્યારે સાડા છ વાગ્યા છે, દિવસ આથમી ગયો છે, સંધ્યા ખીલી છે, એવા ટાઈમમાં આપણે ભવનાથના ગેટ એટલે કે ઓલાની પાસે પહોંચી ગયા છીએ. આપણે પહોંચી ગયા છીએ રોપવે સ્ટેશન. આખો ફોરેસ્ટ ચોકી છે, જ્યાં પ્લાસ્ટિક મુક્તિને કારણે કોઈના અંદર પ્લાસ્ટિક ન લઈ જવા માટે ચેકિંગ માટેનું આખું પોઈન્ટ છે. એટલે આપણે આ યાત્રા સાડા છ વાગ્યા છે, એટલે તેત્રીસ કલાક લગીને ગિરનારમાં આપણે રહ્યા છીએ. છત્રીસ કલાકનો આપણો વિચાર હતો, પણ આમાં ગિરનારીનો હુકમ છે તેત્રીસ કલાક તો તેત્રીસ કલાક. કેવા લાગ્યા વિડીયો કોમેન્ટમાં જણાવજો, કેવો લાગ્યો મારો અનુભવ કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. જય ગિરનારી, આદેશ આદેશ, અલખ નિરંજન, નમો નારાયણ. મળીએ નવી જગ્યા નવો એક્સપ્લોર માટે, ત્યાં સુધી સ્ટે ટ્યુન. જય ગિરનારી.